નવસારી જિલ્લામાં છેલ્લા 6 માસમાં કુલ 242 બાળકો રેડ ઝોનમાંથી ગ્રીન ઝોનમાં લાવી શક્યા. એપ્રિલ 25માં કુપોષિત બાળકોની સંખ્યા 1100 હતી, જે સપ્ટેમ્બર 25માં ઘટીને 858 થઈ. બાળકોના પોષણમાં યશોદા માતાનું બિરુદ પામેલા આંગણવાડી વર્કર્સનો પણ મહત્વનો ભાગ. સરકારશ્રી દ્વારા પોષણની પહેલો અમલી કરવાને કારણે નવસારી જિલ્લાના બાળકોમાં ઓછું વજન, સ્ટન્ટિંગ, ઓછી હાઇટ અને શારીરિક દુર્બળતા જેવા પડકારોમાં નોંધપાત્ર હકારાત્મક સુધારો જોવા મળ્યો છે. પ્રોગ્રામ ઓફિસર કોમલબેન ઠાકોર. બાળકોને ગમ્મત સાથે જ્ઞાન અને પોષણ મળે તે અર્થે આંગણવાડીમાં નિયમિત મોકલવા જાહેર અપીલ કરતા પ્રોગ્રામ ઓફિસર કોમલબેન ઠાકોર. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 7 ઓક્ટોબર 2001ના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. તેમની જનસેવાના 24 વર્ષની સંકલ્પ સિદ્ધિની ગાથા જનજનમાં ઉજાગર કરવા માટે રાજ્યમાં 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. વિકાસ સપ્તાહ અંતર્ગત 9 ઓક્ટોબરનો દિવસ પોષણ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. છેલ્લા 24 વર્ષો દરમિયાન ગુજરાતમાં પોષણ સ્તર સુધારવા માટે અનેક યોજનાઓ અમલી બનાવવામાં આવી છે. નવસારી જિલ્લા આઈસીડીએસ વિભાગ પણ આ સતત તરફ સતત કાર્યરત છે. આઈસીડીએસ વિભાગ દ્વારા સગર્ભા માતાઓ અને ધાત્રી માતાઓ તેમજ તેમના બાળકોને પૂરતું પોષણ અને આહાર મળે તે માટે સંનિષ્ઠ પ્રયાસો હાથ ધર્યા છે. આ પ્રયાસોની સફળતા અત્રે ઉપલબ્ધ આંક ઉપરથી મેળવી શકાય છે. નવસારી જિલ્લામાં એપ્રિલ 2025માં કુપોષિત બાળકોની સંખ્યા 1100 હતી, જે સપ્ટેમ્બર 2025માં કુપોષિત બાળકોની સંખ્યા ઘટીને 858 થઈ છે, એટલે કે કુલ 242 બાળકો રેડ ઝોનમાંથી બહાર લાવવામાં સફળતા મળી છે. વિગતવાર જોઈએ તો નવસારી જિલ્લાના છેલ્લા 6 માસના આંકડાઓ પ્રમાણે આઈસીડીએસ એટલે કે ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ હેઠળ પોષણ માટે ગુજરાત સરકાર સહિત નવસારી જિલ્લા આઈસીડીએસ વિભાગના વ્યાપક અને સઘન પ્રયાસોના પરિણામે એપ્રિલ 2025માં ઓછા વજનવાળા બાળકોનું પ્રમાણ 14.95% હતું, જે સપ્ટેમ્બર 2025માં ઘટીને 12.91% થયું છે.
હું કોમલ ઠાકોર, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર, આઈસીડીએસ. વર્ષ 2018માં રાષ્ટ્રીય પોષણ અભિયાનની શરૂઆત કરવામાં આવેલી, જે અંતર્ગત દર વર્ષે વર્ષમાં બે વાર, એક સપ્ટેમ્બર માસમાં પોષણ માસ અને ત્યારબાદ માર્ચ માસમાં પોષણ પખવાડાની ઉજવણી થાય છે, જેનાથી તમામ જે લાભાર્થીઓ છે, બાળકો, સગર્ભા, ધાત્રી અને કિશોરીઓને ઘરે ઘરે પોષણના સંદેશાઓ પહોંચાડવામાં આવે છે અને સારા સ્વાસ્થ્યની કામના કરવામાં આવે છે. આ વર્ષ રાષ્ટ્રીય પોષણ માસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે વાત કરીએ કે જે બાળકો આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કેન્દ્રનો લાભ લે છે, નિયમિત આંગણવાડી કેન્દ્રમાં આવે છે, ટીએચઆર, ગરમ નાસ્તો, દૂધ સંજીવની યોજના અંતર્ગત દૂધનો લાભ લે છે, ત્યારબાદ સગર્ભા માતા જે ટ્રાઇબલ એરિયામાં રહે છે એ માતાઓને એક ટાઈમ પોષણ સુધા અંતર્ગત ભોજન આપવામાં આવે છે. વાત કરીએ કુપોષણની, તો હાલમાં એપ્રિલ 2025થી અત્યાર સુધી આપણે કુલ 242 જેટલા બાળકોને રેડ કેટેગરીમાંથી એમને નોર્મલ કેટેગરીમાં શિફ્ટ કર્યા છે. એટલે એટલા બાળકો ઉપર આપણે સફળતાપૂર્વક કુપોષણ બાળકોનું ઓછું કરી શક્યા છે. સાથે સાથે પોષણ સંગમ કાર્યક્રમ પણ રાજ્ય સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. 242 જેટલા બાળકોએ જે એપ્રિલથી અત્યાર સુધીમાં સુધારો નોંધાવેલો છે, એ તમામ બાળકોના વાલીઓને પોષણ સંગમ જાગૃતિ દિવસની ઉજવણીના ભાગરૂપે વાલીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે, તેમજ બાળકો અને આંગણવાડી કાર્યકર બહેનોને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે, જેથી વધુમાં વધુ અન્ય બાળકોને પણ આપણે કુપોષણના વિષચક્રમાંથી બહાર કાઢી અને સુપોષિત કરી શકીએ. ચાલુ વર્ષે જિલ્લા પંચાયત નવસારી દ્વારા સગર્ભા માતાઓને પોષણ કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે, જેથી સગર્ભા માતાનું આવનારું બાળક અને માતા બંને તંદુરસ્ત રહે અને એમનો વજનમાં વધારો થાય. વધુમાં આંગણવાડી કક્ષાએ ગમ્મત સાથે બાળકોને જ્ઞાન અને સાથે સાથે પોષણ પણ આપવામાં આવે છે. આંગણવાડી કેન્દ્રમાં સગર્ભા, ધાત્રી, કિશોરી માતાઓને મમતા દિવસમાં વિવિધ કાઉન્સિલિંગના સેશન્સ પણ કરવામાં આવે છે. બાળકો અને માતાઓનું રસીકરણ પણ કરવામાં આવે છે. તો હું નવસારીના નાગરિકોને એટલી અપીલ કરવા માંગીશ કે તમારા બાળકને ગમ્મત સાથે જ્ઞાન અને પોષણ અર્થે નિયમિત આંગણવાડી કેન્દ્રમાં મોકલો.